Sabarkantha જિલ્લાના talod તાલુકામાં આવેલા લંઘાનામઠ ગામે આવેલા દયાળી મેલડી માતાના મંદિરે દર રવિવારે હજારોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે. અહીંયા શ્રદ્ધાપૂર્વક માનતા માનવાથી દરેકની મનોકામના પૂર્ણ થાય છે. આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા દાનપેટી મૂકવામાં જ નથી આવતી અને આ મંદિરમાં ફક્ત ચોકલેટનો પ્રસાદ માતાજીને ચઢાવવામાં આવે છે. દર રવિવારે માતાજીના દર્શનાર્થે ભક્તો દૂર દૂરથી આવે છે અને માતાજીના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. Bureau chief Rakesh Jhala, Gujarat Crime News, Sabarkantha.